પાછો લઈ કેવો મોટો બતો કર્યો જબરબત અમારું કપાટ ઢાકી દે એવું ખબર પડે કે દુલ્હન ને નઈ એવો સાન લો ડાડે એનો મેકઅપ ના બગડે એમ આ તો અંગૂઠો સાપી દીધો જાણે અમાર ગોર કેવી અસલ વિધિ સમજાવતા હતા ઓ સંજય પણ બાઈ ગધડી ની વાતો ના વળા જીકતી હોય કેવા અસલ સમજાવતા હોય ગોરબાપા બાપા અગ્નિ ની સાક્ષી એ અને વાયુ ની સાક્ષી એ કે તમારે બે ને સાથ દેવાનો પતિ પત્ની એ ને કેવું સમજાવતા હોય અસલ હે આપને દેજો સાથ સાથ તો દઉસુ આઈ એમ

તમે વેલા વેલા આવજો તમે આ ઘરે મે જોજો વીરાને નજર લાગસે હાલો કાલ તો લગન ખરીદી કરવા જાવી છે પૂછડે ને કઈ દઉ નવરી થઈ જાય ને કોને ફોન કરસ માર બીજા બોયફ્રેન્ડ ને સીધા જવાબ તો આપે જ નહીં પૂછડી ને ફોન કરશું હાલો પૂછડી શું કરો કપલિયાની વાતો વાત લાગે કા ફોન બીજી બતાવતો તો તી હા તી હું ઈ જ કેવા હતી કાલ ખરીદી કરવા જાવું ચાલો દુકાનમાં લઈ આવીએ ને તાર સણિયા ચોરીન પીઠી નૂન મેંદી નૂન જી તાર પહેરવા હોય બરાબર ને હાડિયું થોડીક જોડી કપડાં હા તી હું સંજેય ને તું લાલુ પોગી ને બોલો મે તને ફોન એ નત કરો કે સંજેય ફોન કરો તને પાછા કેતાય નથી મને હું હા હાલ પૂસલી કાલ તૈયાર જો જાય દુકાનમાં હા ઈ ઓલી નથી સણિયા ચોરીની નાખી હા હા આઈ દુકાનમાં વરાજા ને દુલ્હન વારી દુકાન છે ને હા બરાબર

મે મને જો આળી જગ્યામાં સુવા દીધી સીધી સપાટ લાકડીન જેમ તું હું ને તને કોણ ના પાડ ઓય જાવ ને તમાર મોબાઈલનું ટું ટું થાય થી મને ડિસ્ટર્બ થાય મને નીંદર એ ના આવે એમ પાસ બાણે જ બેહાય હાલો મૂકી દો નકર કેસેટ ચાલુ ને ચાલુ રહે મારે હું છે જાગો આખી રાત જોયે રાખો મોબાઈલ આખો દીન આખી રાત ધરાવની તાલેગી જોયે રાખો મારે હું પૂગીએ કે જાગે જોવા દે હ હ હ જાગે જતો અહીંયા આયા જોવે સુસરી આખું કરતી હું તો સુઈ ગયેલી છું

એને એન્ટ્રી વારી અટાન લગી આપણે એન્ટ્રી પાડ લીધી મલક હવે એનો વારો આવ્યો હા કેમ જાણ થઈ ગયા હોય આપણે હાલો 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 મોડું થાય હા ચાલો ચાલો મોડું થાય લગન ની ખરીદી લાલુ તાર ગાડી આગળ જવા દે એન્ટ્રી પાડ એન્ટ્રી હાલો તમ આવા દે ટુલ એન્ટ્રી હાલો ની થઈ હે વાવ કેટલું મસ્ત કલેક્શન છે આનું નઈ સોનલ તમારે કેમ વાર લાગે નીચે પણ તમારી રાહ જોતાતા એ આ તાર જીજાજી હાકે તો થાય ને કહો તો હતું નતો આવતો નંબર અમારો ખરી ખાવ હા લાગે તો છે મને પણ બધું ભાવ લાગશે તો આપણે બીજી જતા રહેશું હા ઈ તો એમ જ હોય ને ભાવ લાગે તો લીટી સીટી ગો બીજું શું હોય પછી આ પૈડા પૈડા પેરવા કે દી પાછા ઘર ના પ્રસંગ માં એક વાર હાડી કે સણિયા સરી 15000 ની તો પાછી પહેરવી કઈ હું એમ કહું પાછી કોઈ દેતા ના આલે આ સાચી વાત છે हालो ने अंदर ईबा ने जोवा मरे तमने वैरायटी लियो ना लियो पसी नहीं तो बात से ये तो बरा बरा लाल लाल वाल लाख तो इतना तुम्हाने तक आपूत से है ये मन लाख तो तो कोली बाई बैठी से नहीं दे जो मना माथी हाली मुंगी तू क्या बेरा समरे तू इतके थी थी मर भाई ना लगन से ले वेलकम सर थैंक यू हैव अ सीट आप क्या लगे सर टी और कॉफी टी ओके आप सब देख सकते हैं एंजॉय या ઓહો હા બે માણા તો સોફા સાડીને ટીંગાઈ ગયા હા અંદર તો જો કેટલું મસ્ત છે હા સે તો ખરી મસ્ત પણ ભાવે એવાય છે ને મસ્ત તોડી ફાડી ખાય એવા ઈ સાચું આખી દુકાન હાવ જગારા મારે છે જો તો ખરી એસી ઝુમર મુંગી લાન હા મને તો બાયણે થી દેખાતા જ એવી લાગતી હતી કે આ છે તો ફાફડા ફાડી નાખે એવી જોઈએ નહીં ફાવે તો ચાલે જ વેલકમ યે લીજી આપકી થેન્ક યુ આપ કે લાગે સર ટી ઓર કોફી સિયાળા છે ને ભાઈ ચા લેતા આવો ને ઓકે

હા ભાવ વધે છે ભલે ને તને ગમતી હોય કે તું તારે હું લઈ દેસ ના ના આવડી મોંગી નથી લઈ તી હું ને ને 5000 ની હાડી હોય પાછી એકવાર પેર લઈ ફોટા પડી ગયા તો પાછી પહેરવાની મને ના થાય ને પાછી કોક દેતા તો જીવે ના આલે સાચી વાત છે હાડી હું તિજોરી મૂકવી મેમ આપને કુછ પસંદ કિયા મે આપકો કુછ હેલ્પ કરું ના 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 અમે બસ હવે પસંદ કરીએ જ છીએ તન તમાર તમે તમારું કામ કરો ઓકે ઓકે સોરી મેમ આપકે પીછે જો હે વો ભી હાઈ કલેક્શન હે હમારા કલેક્શન बाय ऐसे हाँ भूख आकर दीना के उपासु खींसो आए वो वो जो ही ना हमारे परे लो। उस <laughs> लान भाव जो तो आसानी आसानी आसान लगे। Forty five thousand। अरर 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 पिस्ता ले हजार। लुक माय दो हजार थी एक ऐसी एड नहीं लो। एक तम्बपत तो निसात हुसीन दीजे आपने क्या कहने हुसैन यहाँ पे। आपने बजट नहीं सेब भाव पूछो न ના ના એક્ચ્યુઅલી હું તો એટલે પૂછું છું કે તમારા હજી આવા વેડિંગ કલેક્શન હોય તો મને બતાવજો ઓકે મેડમ હું હું તો બધું જ છે નથી સાપીન વેતા પકડો વેલકમ મેડમ થેન્ક યુ મારો ઓર્ડર કમ્પ્લીટ છે યસ મેડમ એ પૂછડી તને કહો આ ઓલી સેડારી છે હું નોતી કે તે અમાર ઘર બેહવા આવી હતી એ તો એને ઓળખી પણ ગઈ તે બી આ પેરું તું કાબર સીતરું કહો તો શું છે ડાલી બેન વર્તા કે નહીં હું સોનકી કાલ ને પરમ દિને ને સોથે દી તમ નતા મારા હાહુ પાહે બેહવા આવ્યા હતા વર્તા કે નહીં ઓ હા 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 ઓળખી ગઈ મારા મોમના બેસ્ટ ફ્રેન્ડ પાસે બેસો આવી હતી હા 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 આ તી તમ હજી ગયા નથી હા નીકળવું તું પણ સડનલી મારે પેપર વર્ક નું કામ આવી ગયું ઓફિસ નું એ બધું હા એટલે પછી ઇન્ડિયા માં હું કહું થોડો કેમ રોકાઈ જાઉં ચાર પાંચ દિવસ હા કે આયા કેમ તમે ભેગા ભેગા મારી ફ્રેન્ડ છે ને એના મેરેજ બી છે તો કોઈ એ બી પતાવીને જાઉં તો અહીંથી મેં એક શોપિંગ કરી છે તો એ લેવા આવી છું હું જ્યારે ભી આવું ઇન્ડિયામાં ત્યારે અહીંયા જાઉં છું શોપિંગ કરવા અહીંયા બેસ્ટ કલેક્શન હોય છે અને મને અહીંયા સિવાય તો બીજે ક્યાંય ગમે જ નહીં હા અમે અહીંયા જાવીએ વારી વખતે અસલ જડે અહીંયા હા કેટલી તમારે શોપિંગ ના ના બસ જો મારે પાછળ વાળો લેંગો છે ને આખો 45000 વાળો લેવો જ છે અમારે હમણાં હા મસ્ત છે બી તમે હું લીધું અહીંથી મેં બી આવી રીતના લહેંગો લીધો છે એક 35000 નો છે મારે એનું થોડું પ્રોપર ફિટિંગ એ બધું આ લોકો કરી આપે છે ને તો હું એ જ લેવા આવી છું બરાબર તમે 45000 વાળી સણિયા સોરી લીધી ને અમે આ 45000 વાળી લેવાના જ છે હું હજી બસ જો આ જોતીતી બધું હરખું કે છે આ હા આમ છે લો અમે વારી વખત માં અહીંયા જ અમાર લગન છે દુકાન ખાણી છે અમે ક્યાં ખરીદી કરવા તો આપકો કભી શોપ મે દેખા નહીં કેથી જોયો હોય ભાઈ તું આ નવો નોકરી એ સઈડો બાકી અમે તો આના જૂના ઘરાક સી અહીંયા જ આવીએ ખરીદી કરવા અમે હા તમે ડન કરી નાખો પેલું 45000 વાળું બહુ મસ્ત લાગશે બ્રાઇટ પર હમ બિસ્ત લેજર ની સણિયા સરી પેરીને હું આકાશમાં ઉડું હા અમે હજી જોવાનું જ છે અમાર બધું બેન હા હા સેડાળી હા સોરી સોરી તો ભૂલાઈ ગયું કધડીનું સેડારી થઈ જાય છે સેડાળી ને બદલે બાય બાય સી યુ એવરીવન બાય ચા બાપા જાતી હોય તો એટલે અમે વાહવાએ આથી હપકાવીએ मैडम आपने कुछ चूज किया एक्चुअली हमारे जरे एक काम याद आ गयो छे ने तो अमे भाई काम करीन पतावी ना आवे अने ता सुधी मा तमे छे ने मोस्ट मोस्ट मुंगा लेंगा होय ने ई बदाय चणिया चोरी ने बदु ए गोठवे राखो बराबर ता अमे आवे थोड़ी बार मा ओके आलो आलो आपरे आ मुंगी मुंगी हाडीयो 10000 थी एठे ने हाडीयो ने होय ने ई दुकान ने पोहाय आपरे माटे ईद बराबर छे आलो आलो हपकावो ए थी जो देत छे डारी वेगी દુકાન વાળા લેવું નતું ને કઈ તમને ના ખબર પડે બોલવું પડે થોડુંક ઇંગ્લિશ આપણે ફાડવું પડે હું સેડાલી ફાડા ફાડ આપણે નઈ બોલવું આપડે વટ પડે આગળ